જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી ગણિતમાં એક નાનકડો ટોપિક લઈને આવ્યા છીએ કે આપણા જોડે જે દ્વિપરિમાણીય આકારો અને ત્રિપરિમાણીય આકારો, એટલે કે ટુ ડી આકારો અને થ્રીડી આકારો આપણા જોડે જે રહેલા હોય છે, એ આકારોના સૂત્રોમાં આપણે પરિમિતિ કેવી રીતે શોધીએ છીએ, ક્ષેત્રફળ કેવી રીતે શોધીએ છીએ અને ત્રિપરિમાણીય આકારોમાં પૃષ્ઠફળ અને ઘનફળ કેવી રીતે શોધીએ છીએ, એના માટેના સૂત્રો લઈને આવ્યા છીએ. હવે આ સૂત્રોને કેવી રીતે બન્યા છે એનું એક્સપ્લાનેશન કરવા જઈએ તો ઘણી બધી વાર લાગશે. એના જગ્યાએ આપણે નાનકડો વીડિયો પહેલાં લઈને આવ્યા છીએ, એક્સપ્લાનેશનવાળો વીડિયો જે છે પછી બીજી વાર લાવીશું. તો આપણે જોઈએ છે શું વિદ્યાર્થી મિત્રો, કે દ્વિપરિમાણીય આપણા જોડે જે આકારો રહેલા છે એ દ્વિપરિમાણીય આકારોની પરિમિતિ શું થશે અને એનું ક્ષેત્રફળ શું થશે એની વાત કરવાના છીએ કે દ્વિપરિમાણીય આકારોમાં કયા કયા આકારોનો આપણે સમાવેશ કરીશું. પહેલાં જો આપણે એવું યાદ રાખવું હોય તો એક આકાર આપણા જોડે પહેલો છે, કયો છે વિદ્યાર્થી મિત્રો? ત્રિકોણ છે. બીજો જે આકાર છે દ્વિપરિમાણીયમાં એ આપણા જોડે કયો છે? તો કે ચોરસ છે. ત્રીજો જે પરિમાણીય આપણા આપણા જોડે જે દ્વિપરિમાણીયમાં ત્રીજો આકાર છે કયો છે વિદ્યાર્થી મિત્રો? આપણા જોડે લંબચોરસ છે. અને ચોથો આપણા જોડે જે રહેલો છે કયો છે? વર્તુળ છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આટલા શું થવાના છે પહેલા તો દ્વિપરિમાણીયમાં. હજુ બીજા જે ચતુષ્કોણ રહેલા છે, ચતુષ્કોણમાં પણ અલગ અલગ પ્રકાર હોય છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પરિમિતિમાં શું થશે, ક્ષેત્રફળ શું થશે, એનું સૂત્ર શું રહેલું છે, સમલંબ ચતુષ્કોણમાં શું રહેલું છે અને જોડે જોડે સમબાજુ ચતુષ્કોણ જે છે એમાં શું રહેલું છે. એટલા સુધીના જે આકારો છે આપણા કેવા આકારો કેવા છે વિદ્યાર્થી મિત્રો? દ્વિપરિમાણીય, એટલે કે એનામાં કેટલા પરિમાણ હશે? બે જ પરિમાણ હશે. બે પરિમાણના આધારે આપણે એને શોધીશું. પરિમાણ એટલે માપ, પરી એટલે બાજુ, આજુબાજુ આવેલી બાજુ, અને એનું શું કરવાનું છે આપણે? માપ કરવાનું છે, એટલે આપણને પરિમાણ મળે છે અને એના આધારે આપણે શોધીએ છીએ શું? બે વસ્તુ, પરિમિતિ અને ક્ષેત્રફળ. હવે જોઈએ છે કે ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે બધી બાજુનો આપણે શું કરી દેવાનો છે? સરવાળો કરી દેવાનો છે. એટલે કે લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા શું મળવાનું છે? લંબાઈ. એટલે આપણને મળશે શું? થ્રી એલ, કે ત્રણ ગુણ્યા લંબાઈ મળવાની છે. એવી રીતે ક્ષેત્રફળનું સૂત્ર શોધવું હોય ત્રિકોણનું, તો કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. પાયો એટલે નીચેનો બેઝ અને એના ઉપર મારે શું બનાવવાનું છે? નેવુંનો ખૂણો, એટલે શું કહેવાશે એને? વેધ, એટલે કે નેવુંનો ખૂણો બનાવ્યો. ક્લિયર? તો એક દૂત્યાંશ પાયો ગુણ્યા શું કરવાનું છે? વેધ કરવાનું છે, એટલે આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે. હવે ચોરસની પરિમિતિનું સૂત્ર શું બનશે વિદ્યાર્થી મિત્રો? તો કે ટોટલ કેટલી બાજુ રહેલી છે? ચાર. તો આપણે શું કરીશું? ચાર ગુણ્યા લંબાઈ. શું કરીશું? ચાર ગુણ્યા લંબાઈ. લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ કરો એટલે શું થઈ જશે? ચાર ગુણ્યા લંબાઈ.
લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? તો કે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એવી રીતે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થવાનું? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા લંબાઈ. અને લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થવાનું વિદ્યાર્થી મિત્રો? લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ જે બાજુ છે લંબાઈ કહેવાય અને આ બાજુ જે રહેલી છે શું કહીશું આપણે? પહોળાઈ તરીકે ઓળખીશું. તો લંબાઈ લંબાઈ અહીંયા કેટલી હતી આપણા જોડે? બે. અને પહોળાઈ પહોળાઈ કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? બે. તો બેના આપણે કેવો લઈ લીધું છે? કોમન. અને કૌંસમાં શું લખ્યું છે? લંબાઈ વત્તા પહોળાઈ. ક્લિયર? હવે આપણા જોડે કયું છે ભાઈ? તો કે વર્તુળ. દ્વિપરિમાણીય આકારમાં કયો આકાર છે? વર્તુળ. અને વર્તુળનો પરિઘ આપણે જોવો શોધવો હોય, એની પરિમિતિ હોય નહીં, એની બાજુ હોય નહીં, એનો શું હોય? પરિઘ હોય. તો એના પરિઘનું સૂત્ર આપણે શોધવું હોય તો શું લખીશું? Two pi R. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? Two pi R. R એટલે ત્રિજ્યા કહેવાય. આર એટલે શું કહેવાશે? ત્રિજ્યા. અને પાઈનો મતલબ અહીંયા ગાણિતિક ભાષામાં આપણે શું લેવાનું છે? એકસો ને એંસી ડિગ્રી. કેટલા ડિગ્રી? એકસો એંસી. તો આ ત્રિજ્યાનું હું કેટલું ફેરવું છું? એકસો એંસી ડિગ્રી ફેરવું છું. કે ત્રિજ્યાને કેટલું ફેરવીએ છીએ આપણે? તો કે એકસો એંસી ડિગ્રી ફેરવીએ છીએ. અને આવું કેટલી વાર ફેરવીએ છીએ? બે વાર. એટલે કેટલા ડિગ્રી થઈ જાય? ત્રણસો ને સાઠ ડિગ્રી થઈ જાય. અને વર્તુળ કેટલા ડિગ્રીનું હોય? ત્રણસો સાઠ. તો યાદ રાખવાનું છે આપણે, વર્તુળના પરિઘનું સૂત્ર શું થશે? Two pi R. એવી રીતે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું બનશે વિદ્યાર્થી મિત્રો? Pi R square. શું બનવાનું છે? Pi R square. ક્ષેત્રફળનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? અંદરનો વિસ્તાર. ક્ષેત્રફળનો મિનિંગ શું થાય? અંદરનો વિસ્તાર. એ લખ્યું છે કે પરિમિતિ એટલે શું? તો કે બાજુઓનો સરવાળો. અને ક્ષેત્રફળ એટલે શું વિદ્યાર્થી મિત્રો? કે આપણને જે આકાર આપ્યો હોય આકારના અંદરનો વિસ્તાર. ક્લિયર છે? હવે નેક્સ્ટ જોઈએ છે આપણા જોડે કયો આકાર છે? તો કે ટુડીમાં સમાંતર બાજુ ચતુષ્કોણ રહેલો છે અને એની પરિમિતિ શોધવી હશે તો એનું સૂત્ર કોના જેવું થવાનું? સેમ ટુ સેમ, તો કે લંબચોરસ જેવું થવાનું છે. કેમ? સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ સામ સામેની બાજુઓ કેવી હશે વિદ્યાર્થી મિત્રો? સમાન રહેલી હશે. એટલે આપણે શું લખીશું? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. અહીંયા બે અને કૌંસ વચ્ચે કોઈ નિશાની નથી, એનો મતલબ શેની નિશાની હોય? ગુણાકારની નિશાની રહેલી હોય. પછી સમાંતર બાજુ ચતુષ્કોણમાં આપણને ક્ષેત્રફળનું સૂત્ર પૂછે તો પણ કેવું ભાઈ? સેમ ટુ સેમ કોના જેવું થશે? તો કે લંબચોરસ જેવું જ થશે. પણ અહીંયા આપણે જે લખીશું એમાં લંબાઈ અને પહોળાઈ લખીશું નહીં. અહીંયા શું લખીશું? પાયો ગુણ્યા વેધ લખીશું. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? પાયો. આ નીચેવાળો જે છે શું કહીશું? પાયો. અને આ સામેના શિરોબિંદુથી સામેના જે બાજુ રહેલી છે એના પર આપણે જે વેધ બનાવીશું, વેધ કેટલાનો હશે? નેવુંનો હશે. તો આ શું થઈ ગયું કે ભાઈ વેધ, અને આ નીચેવાળો ભાગ છે એને શું કહીશું આપણે? પાયો. તો શું શું લખીશું આપણે? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધ. પછી છઠ્ઠું, કે છઠ્ઠો આકાર છે આપણા જોડે કયો છે? તો કે સમલંબ ચતુષ્કોણ છે. કયો છે? સમલંબ. અને સમલંબ ચતુષ્કોણની મારે પરિમિતિ શોધવી હોય તો શું કરવાનું હોય? બાજુઓનો સરવાળો કરવાનો હોય. એટલે કે એક બાજુનું માપ આપણને પાંચ આપ્યું છે, બીજી બાજુનું માપ આપણને છ આપ્યું છે, ત્રીજી બાજુનું માપ આપણને સાત આપ્યું છે અને ચોથી બાજુનું માપ આપણને કેટલું આપ્યું છે? આઠ. તો આ બધાનું શું કરી દઈશું વિદ્યાર્થી મિત્રો આપણે? સરવાળો, કે પાંચ અને છ કેટલા થશે? અગિયાર. અગિયાર વત્તા સાત કરીશું એટલે અઢાર, અને અઢાર વત્તા છ કરશો એટલે કેટલી મળી જવાની પરિમિતિ આપણને? છવ્વીસ મળી જવાની. એવી રીતે ક્લિયર. અને સમલંબ ચતુષ્કોણનું આપણને ક્ષેત્રફળ પૂછ્યું હોય તો એનું સૂત્ર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે એક દૂત્યાંશ ગુણ્યા ઊંચાઈ. એચ એટલે શું કહેવાશે? ઊંચાઈ. ઊંચાઈ એટલે કે વેધ. ઊંચાઈ એટલે શું કહેવાશે? વેધ. અને એ વત્તા બી લખ્યું છે, એ વત્તા બીનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? બાજુઓ. કેવી બાજુઓ? તો કે એક જોડ સમાંતર હોય એ બાજુઓ. તો દાખલા તરીકે આ સમલંબ ચતુષ્કોણ છે, એમાં આ બાજુ જે રહેલી છે એ અને આ નીચેવાળી જે બાજુ રહેલી છે બંને કેવી કહેવાશે? સમાંતર. અને આ બંનેના વચ્ચેનો જે ગેપ છે એ વચ્ચેના ગેપને આપણે શું કહીશું? ઊંચાઈ એટલે કે વેધ. એટલે આ એ બાજુ થઈ, આ બી બાજુ થઈ. ક્લિયર? એટલે સૂત્ર શું બનશે? એક દૂત્યાંશ ગુણ્યા ઊંચાઈ કૌંસમાં ગુણ્યાકારમાં શું લખ્યું છે આપણે? એ વત્તા બી લખેલું છે. આ કૌંસ વચ્ચે એચ અને કૌંસ વચ્ચે કોઈ નિશાની નથી, એનો મતલબ શેની નિશાની હોય વિદ્યાર્થી મિત્રો? ગુણાકારની. હવે આપણા જોડે છેલ્લો પ્રકાર છે ટુડીમાં કયો? સમબાજુ ચતુષ્કોણ. હવે સમબાજુ ચતુષ્કોણની આપણે શું શોધવાની છે? પરિમિતિ. તો સમબાજુ કીધું એટલે બધી બાજુઓ કેવી હોય? સમાન હોય. અને બધી બાજુઓ સમાન હોય તો શું કરી દેવાનું છે? બધી બાજુઓનો સરવાળો, કે ફોર એલ પણ લખી શકીએ છીએ. એનું સૂત્ર શું લખી શકાય? ફોર એલ, કે આ એલ, આ એલ, આ એલ અને આ પણ એલ થવાનો છે. તો ચાર ગુણ્યા શું કહેવાય? લંબાઈ. સેમ કોનું સૂત્ર? તો કે લંબચોરસનું છે. હવે સમબાજુ ચતુષ્કોણ છે એનું આપણે શું શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો? ક્ષેત્રફળ શોધવાનું છે. શું શોધવાનું છે? ક્ષેત્રફળ. તો એ ક્ષેત્રફળનું સૂત્ર શું બનશે? તો કે બંને વિકર્ણો જે આપેલા હોય, સમબાજુ ચતુષ્કોણ છે એના શું રહેલા હોય? વિકર્ણો. આ બંને વિકર્ણો આપણે શું કરી દેવાનું છે? ગુણાકાર કરી દેવાનો છે અને એને ભાગ્યા કેટલા કરવાના છે? આપણે બે વડે ભાગવાનું છે. ક્લિયર? હવે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે કયો આકાર રહેલો છે? થ્રીડી આકાર રહેલો છે. આ ટુડી આકારના જે આપણે સૂત્રો લખ્યા છે એ ધોરણ પાંચથી લઈને આઠમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્વના છે. ક્લિયર? હવે આઠમા પછી જે નવમા ધોરણના વિદ્યાર્થીઓ આવે છે, દસમા ધોરણના વિદ્યાર્થીઓ આવે છે, એમના માટે કયા સૂત્રો મહત્વના છે? તો કે પૃષ્ઠફળ અને ઘનફળના સૂત્રો મહત્વના છે. એને કેવા આકાર કહીએ છીએ આપણે? ત્રિપરિમાણીય આકારો તરીકે ઓળખીએ છીએ. કેવા આકારો તરીકે ઓળખીએ છીએ? ત્રિપરિમાણીય આકાર તરીકે ઓળખીશું. એમાં જે પહેલો આકાર આપણા જોડે રહેલો છે કયો આકાર છે? તો કે સમઘન આકાર છે. કયો આકાર છે વિદ્યાર્થી મિત્રો? સમઘન. હવે સમઘનમાં આપણે ટોટલ ત્રણ વસ્તુઓ શોધવાની છે. તો કે પહેલું તો શું? તો કે પૃષ્ઠફળ શોધીશું, પણ એ પૃષ્ઠફળમાં બે વખત પૃષ્ઠફળ શોધવાનું છે. કેટલી વાર પૃષ્ઠફળ શોધવાનું છે? બે વખત. એમાં પહેલી વાર જે શોધીએ છીએ એને આપણે શું કહીએ છીએ? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આનું બીજું નામ છે પાર્શ્વીય પૃષ્ઠફળ. બીજું શું કહેવાય એને? પાર્શ્વીય પૃષ્ઠફળ. અને પૃષ્ઠફળ જ શોધવા માટે બીજું એક વસ્તુ છે, એનું શું કહીશું આપણે? કુલ પૃષ્ઠફળ. આપણા જોડે જે આકાર રહેલો છે એનું શું શોધવાનું? કુલ પૃષ્ઠફળ. પાર્શ્વીય પૃષ્ઠફળ અને કુલ પૃષ્ઠફળ. અને પછી એનું શું શોધવાનું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઘનફળ શોધવાનું હોય છે. તો કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું આપણે બધા આકારોનું, કુલ પૃષ્ઠફળ શોધીશું આપણે અને ઘનફળ શોધવાના છીએ. તો પહેલો આકાર આપણા જોડે છે કયો? સમઘન. હવે સમઘન આકારમાં આપણા જોડે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય તો એનું સૂત્ર શું બનવાનું છે વિદ્યાર્થી મિત્રો? ફોર ગુણ્યા એટલે કે મલ્ટીપ્લાય કેટલું છે આપણા જોડે? એલ નો સ્ક્વેર, એટલે ચાર ગુણ્યા લંબાઈનો વર્ગ. એટલે ટોટલ કેટલી બાજુ લઈશું આપણે? ચાર બાજુ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ મતલબ આ જે સમઘન છે કેવો છે? ઉપર નીચેથી કેવો છે ભાઈ? ખુલ્લો છે. એટલે ટોટલ કેટલી બાજુ થવાની? એક, બે, પાછળવાળી ત્રીજી અને સાઈડવાળી કેટલી? ચોથી. એટલે ટોટલ કેટલી બાજુ થઈ? ચાર. અને ચાર ગુણ્યા શું કરવાનું હોય? લંબાઈ કરવાનું હોય. કેમ? કારણ કે બધા શું છે? ચોરસ જ છે. અને ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું બને? લંબાઈનો વર્ગ. તો ચાર ગુણ્યા લંબાઈ. હવે કુલ પૃષ્ઠફળ શોધવાનું કીધું હોય તો બધી બાજુઓ લઈ લેવાની છે. ઉપરવાળી પાંચ અને નીચેવાળી કેટલી? છ. તો શું કરીશું? છ ગુણ્યા લંબાઈનો વર્ગ. આનું ઘનફળ શોધવાનું હશે તો આપણે ઘનફળ કેવી રીતે શોધીશું? તો કે આના ટોટલ કેટલા પરિમાણ હોય? ત્રણ. દાખલા તરીકે એક લંબાઈ હોય, બીજું શું હોય વિદ્યાર્થી? પહોળાઈ હોય, અને ત્રીજું જે હોય શું હોય? ઊંચાઈ. તો આપણે શું કરીએ છીએ? લંબાઈ એ સરખી હશે આની, એટલે એલ જ હશે. આ પણ શું હશે? લંબાઈ સરખી જ હશે. અને આ પણ શું હશે? લંબાઈ સરખી જ હશે. તો લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ કરીએ એટલે શું કહેવાય? લંબાઈનો ઘન. ક્લિયર છે? એટલે એનનો શું કરવાનો? ઘન. સમઘનનું ઘનફળ એટલે શું લખીશું આપણે? એલનો ઘન સૂત્ર. ક્લિયર? હવે આપણા જોડે શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? લંબઘન રહેલો છે. અને લંબઘનનું આપણે શું શોધવાનું છે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ઉપર નીચેની બાજુ કેવી હશે? ખુલ્લી. તો એના આધારે આપણા જોડે સૂત્ર બને શું શું બને છે? તો કે બે ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ફરીથી બે ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. અને કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછ્યું હોય તો આપણે શું કરીશું? ક્રમિક સરવાળો, કે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ લખવાનું છે. અને લંબઘનનું આપણને ઘનફળ પૂછ્યું હોય કે લંબઘનનું ઘનફળ બરાબર શું લખીશું આપણે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ લખવાના છીએ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? હવે નેક્સ્ટ આપણા જોડે આકાર છે કયા? તો કે નળાકાર અને શંકુ રહેલા છે. કે આ જે નળાકાર છે એ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછે તો આપણે શું લખીશું? Two pi R H. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? Two pi R H. એ કેમનું બન્યું એ એ માટેનો વિડીયો પછી આપણે બીજો નેક્સ્ટ લાવીશું, તમે કોમેન્ટ કરીને જણાવજો. પછી કુલ પૃષ્ઠફળ શેની વાત કરીએ છીએ આપણે? નળાકારનું કુલ પૃષ્ઠફળ એટલે એનું સૂત્ર શું લખીશું આપણે? ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. એમાં ટુ પાઈ અને આર વચ્ચેનો જે સંબંધ છે શેનો છે? ગુણાકારનો. અને જોડે જોડે આ કૌંસ વચ્ચેનો સંબંધ છે એ પણ શેનો રહેલો છે? ગુણાકારનો રહેલો છે. અને છેલ્લું આપણા જોડે શું રહેલું છે? તો કે નળાકારનું ઘનફળ બરાબર શું લખીશું આપણે? Pi R square H. શું લખીશું? Pi R square H. હવે આપણા જોડે એક આકાર છે કયો વિદ્યાર્થી મિત્રો? કે શંકુ. શંકુનું આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછશે તો આપણે શું લખીશું? Pi R L. શું લખીશું? Pi R L. અને શંકુનું કુલ પૃષ્ઠફળ પૂછે તો આપણે શું લખવાનું? પાઈ આર કૌંસમાં ફરીથી શું લખવાનું? આર વત્તા એલ. સેમ એનું એ ટુ પાઈ આર, એમાં આર હતો તો ફરીથી શું લખવાનું? આર વત્તા એચ. એવી રીતે અહીંયા પાઈ આર, અહીંયા આર લખેલો છે તો આર ફરીથી લખ્યો, જોડે શું લખવાનું છે? આની તિર્યક ઊંચાઈ લખવાની છે. આ જે ઊંચાઈ રહેલી હોય કેવી ઊંચાઈ હોય? તિર્યક. આ વચ્ચેવાળી જે લાઈન હોય શું કહેવાશે એનો? એચ, એટલે કે હાઇટ. અને આ જે એ આ બતાવું છું તમને, અડધું નીચે વર્તુળ દેખાય છે અને વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ બિંદુ જોડે આપણે જે જોડતો રેખાખંડ હોય એને શું કહીશું આપણે? ત્રિજ્યા તરીકે ઓળખીશું. ક્લિયર? અને એનું ઘનફળ છે ભાઈ, શંકુનું ઘનફળનું સૂત્ર શું થશે? એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ. કે શંકુના નળાકારનો કેટલામો ભાગ છે શંકુ? તો કે ત્રીજો ભાગ રહેલો છે. કેટલો ભાગ રહેલો છે? ત્રીજો. ક્લિયર? હવે આકાર છે આપણા જોડે કયો? તો કે ગોળાનો. શેનો આકાર છે? ગોળાનો. હવે ગોળાનું આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછશે તો આપણે શું લખીશું? Four pi R square. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? Four pi R square. એવી રીતે કુલ પૃષ્ઠફળ પણ એનું કેટલું થવાનું છે વિદ્યાર્થી મિત્રો? ફોર પાઈ આર સ્ક્વેર જ થવાનું છે. કે વક્ર સપાટી લખ્યું હોય કે કુલ પૃષ્ઠફળ લખ્યું હોય, બંનેમાં કેવું આવવાનું છે સૂત્ર વિદ્યાર્થી મિત્રો? સેમ જ આવવાનું છે કે ફોર પાઈ આર સ્ક્વેર. અને ગોળાનું ઘનફળ આપણને પૂછેલું હોય તો આપણે શું લખીશું? ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. શું લખીશું? ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. હવે એના જોડે આપણે શું છે? તો કે અર્ધગોળો રહેલો છે. તો અર્ધગોળાનું આપણને શું પૂછે? વક્ર સપાટીનું. તો આનું અડધું કરી દઈશું એટલે કેટલા થઈ જવાના? Two pi R square. કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો અર્ધગોળાનું પાર્શ્વીય પૃષ્ઠફળ, તો શું લખીશું આપણે? Two pi R square. એવી રીતે અર્ધગોળાનું આપણે શું શોધવાનું છે? કુલ પૃષ્ઠફળ. તો એના માટેનું સૂત્ર શું છે આપણા જોડે? Three pi R square. અને છેલ્લી વસ્તુ કે અર્ધગોળો જે રહેલો છે એનું અર્ધગોળાનું આપણને ઘનફળ પૂછે તો કે અર્ધગોળાનું ઘનફળ બરાબર સૂત્ર શું લખીશું આપણે? બે તૃતીયાંશ પાઈ આર ઘન. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આ હતા આપણા માટેના ખૂબ જ મહત્વના સૂત્રો. ધોરણ દસ માટે જે આપણે ત્રિપરિમાણીયના સૂત્ર જોયા છે એ ખૂબ મહત્વના છે અને સાથે સાથે આગળના જે દ્વિપરિમાણીય આકારોના જે આપણે સૂત્ર જોયા છે એ છ થી લઈને, એટલે કે પાંચમા ધોરણથીના વિદ્યાર્થી લઈને આઠમા ધોરણના વિદ્યાર્થી માટે પણ ખૂબ જ મહત્વના છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.